Presented by Tapovan School, Rajkot.
Sir, કોઈ વ્યક્તિ ખૂબ મહેનત કરીને સફળ થાય પણ એના કુટુંબના લોકો જ બરાબર ન હોય તો એને સાથે રાખવાના કે છોડી દેવાના?
જો તને કહું, લીંબુ ચમચીની સ્પર્ધામાં લીંબુ પડી જાય અને વ્યક્તિ સૌની આગળ નીકળી જાય તો એ જીતી શકે?
ના રે, લીંબુ પડી જાય તો વ્યક્તિ આગળ નીકળવા છતાં હારી જાય.
હા, આ લીંબુ એટલે આપણા સંબંધો. આ સંબંધોને લીંબુની જેમ સાથે રાખવા જોઈએ.
હા,
સંબંધો સફળ થવા માટે પૂરક છે અને સફળ થયા પછી સંબંધો વગર અધૂરપ છે.
વાહ, તો ક્યાં ક્યાં સંબંધો સંભાળવા જોઈએ?
પ્રથમ સંબંધ માતા પિતા અને ભાઈ બહેન, બીજો પતિ પત્ની, ત્રીજો ગુરુ શિષ્ય, ચોથો મિત્ર, પાંચમો પ્રકૃતિ, છઠ્ઠો રાષ્ટ્ર અને સાતમો સંબંધ ભગવાન સાથેનો.
હમ હમ હા, હા, હા,
આ સાતેય સંબંધમાં સ્વાર્થને બદલે સ્નેહ આવે તો જીવન આનંદથી છલોછલ ભરાઈ જાય. ચાલ, તને એકે એક સંબંધ કેવી રીતે શ્રેષ્ઠ બને તે બતાવું.
હા, હા હા, ચાલો.
ચલો ચલો.
બેટા, અરે અરે બેટા, કહું છું તું સાંભળે છે મારી વાત?
આ રોજ રોજની ટકટક સાંભળીને કંટાળી ગયો છું.
આ મોબાઈલે તને આંધળો બનાવી દીધો છે. મૂક મૂક કહું છું, મૂક હવે.
જો મોબાઈલ નડતી નહીં હો.
લાવ લાવ કહું છું, મને દે, મને દે કહું છું, દે દે દે.
ના ના, કહું છું ને ના. આ શું કર્યું તે? પાછળ જ પડી ગઈ છે. બોલાવતી નહીં હવે મને.
હે ભગવાન, શું કરવું મારે આનું? કઈ સમજાતું નથી.
આજે ઘરે ઘરે આ સમસ્યા છે. મોબાઈલે માતા પિતા પ્રત્યેનો ભાવ સાવ ખલાસ કરી નાખ્યો છે.
અરે શેઠ સાહેબ, તમે મારા ઘરે?
તું મને ઓળખે છે?
મારા મમ્મી તમારે ત્યાં ઘરકામ કરે છે. એ સુશીલા એન્ડ કંપનીના માલિક ને? તમને તો આખું શહેર ઓળખે છે.
તને ખબર છે બેટા, સુશીલા કોણ છે અને હું આ સુશીલા કંપનીનો માલિક કેમ બન્યો?
ના.
તો સાંભળ. અતિશય સાધારણ કુટુંબમાં મારો જન્મ થયો.
Presented by Tapovan School, Rajkot.
હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનો. મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું. હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતું કોણ છાનો.
મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું.
મારા બા અને બાપુજીએ ખૂબ મજૂરી કરી મને ભણાવી ગણાવીને લાયક બનાવ્યો. હું ખૂબ પૈસા કમાવા લાગ્યો. લગ્ન પછી જુદો રહેવા લાગ્યો અને મા બાપને ભૂલી ગયો. પણ કુદરતે મને થપાટ મારી. મારી બંને કિડની ફેલ થઈ. મારી પત્નીએ આ વાત સાંભળીને ડિવોર્સ લીધા. પણ મારી માએ જ્યારે આ વાત સાંભળીને ત્યારે ગાંડી ઘેલી થઈને દોડતી દોડતી મારી પાસે આવી.
Presented by Tapovan School, Rajkot.
અરે દીકરા, દીકરા, એમાં શું મૂંઝાઈ ગયો હે? હું છું ને, હું છું ને તારી માં. હે, હું જીવું છું ને ત્યાં સુધી તને કંઈ નહીં થાય દીકરા. અરે ભગવાને મને તારા માટે જ તો આ બે કિડની આપી છે. ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, તમે મારી આ બે કિડની કાઢી લ્યો, પણ મારા દીકરાને કંઈ ન થવું જોઈએ સાહેબ, કંઈ ન થવું જોઈએ.
માથી મોટું કોઈ નહીં, ભલે ને હોય જળધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, અંબા આગળ આલિયા.
Presented by Tapovan School, Rajkot.
ભગવત તો ભજીને સૌ ભવસાગર તરિયા, રામ રે જપીને પરમેશ્વર પણ મળિયા. હે તારે ખોણને ખેલવા હું મુક્તિ ન માગું, તારાથી કરે દૂર એવી ભક્તિ ન માગું. હે તારે ખોણને ખેલવા હું મુક્તિ ન માગું, તારાથી કરે દૂર એવી ભક્તિ ન માગું. સુકા સુવાડે વિને પોડી પોતે, પીડા પામ પાંડે તજે સ્વાદ તોતે. મને સુખ માટે કટુ કોણ ખાતું, મહાહેતવાળી દયાળી જ માતું. સુકામાં સુવાડે વિને પોડી પોતે, પીડા પામ પંડે તજે સ્વાદ તોતે. મને સુખ માટે કટુ કોણ ખાતું, મહાહેતવાળી દયાળી જ માતું, મહાહેતવાળી દયાળી જ માતું, મહાહેતવાળી દયાળી જ માતું.
મારી માએ આપેલી કિડનીથી હું જીવું છું. આજે ગમે તેવી મીટિંગ હોય ને, મારી માનો ફોન આવે એટલે બધું સાઈડમાં મૂકી દઉં છું. તને ખબર છે, તારી મમ્મીએ તેનું છેલ્લું ઘરેણું, એનું મંગળસૂત્ર ગીરવે રાખીને તારા બર્થડેમાં આ ફોન આપ્યો છે. અને તે આ ફોન માટે ને હળદૂત કરી, તારી માને હળદૂત કરી.
શું વાત કરો છો? મને નહોતી ખબર. મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો.
જો બેટા, ઘરે ભગવાન જેવી મમ્મીને હેરાન કરીશ ને તો મંદિરે ભગવાન પણ તને માફ નહીં કરે. એટલે તો તારે માફી જ માંગવી હોય ને તો તારી મમ્મીની માફી માંગ.
મમ્મી સોરી, આ ફોન પાછળ હું એટલો આંધળો થઈ ગયો હતો. મને માફ કરી દે મમ્મી.
અરે એમાં શું બેટા, ભૂલી જા, ભૂલી જા એ બધું મારા દીકરા, ભૂલી જા. જો જો હું પણ ભૂલી જાઉં છું.
અરે મારા માટે તો મૂંગી મૂંગી કેટલું દુઃખ સહન કરતી રહી અને હું તને હેરાન કરતો રહ્યો. મને માફ કરી દે મમ્મી. આજે વચન આપું છું મમ્મી, મને સુખી કરવા તે તારા સુખોનો ત્યાગ કર્યો છે ને, હું દુનિયાના બધા સુખો તારા ચરણે ધરીશ. એ માટે હું તન તોડ મહેનત કરીશ.
બેટા.
મમ્મી, તારું નામ દુનિયામાં રોશન કરીશ હું. મમ્મી, તારું નામ દુનિયામાં રોશન કરીશ.
સુકામા સુવાડે બિને પોડી પોતે પીડા પામ પંડે તજે સ્વાદ તોતે. મને સુખ માટે કટુ કોણ ખાતું, મહાહેતવાળી દયાળી જ માતું, મહાહેતવાળી દયાળી જ માતું, મહાહેતવાળી દયાળી જ માતું.